Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર આજના દિવસની શરૂઆત પણ પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, જે આપણે રોજ જઈએ છે, ઈસુએ ફરી તેઓને કહ્યું કે જગતનું અજવાળું હું છું. જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે, પણ જીવનનું અજવાળું પામશે. યોહાનની સુવાર્તા 8મો અધ્યાય 12મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રિય અને મધુર નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. જે જગતનું અજવાળું છે તે ઈશ્વર પોતે આપણને કહે છે, અને ઉપર આપણે જોયું એ પ્રમાણે કે ફરી તેઓને કહ્યું, અને ફરી ફરીને એ ઈશ્વર, એ પ્રભુ, એ પરમેશ્વર આપણને એ જ વાત કહે છે કે હું જગતનું અજવાળું છું. જેના વિશે વર્ષો અગાઉ યશાયા પ્રબોધકે પણ, યશાયા પ્રબોધક તેનો 9મો અધ્યાય ને બીજી કલમ, જે આ દિવસોમાં આપણે નાતાલના દિવસોમાંથી પસાર થઈ રહ્યા છે, ઘણું બધું જોવા મળશે, સાંભળવા મળશે, વાંચવા મળશે, જેના વિશે એ યશાયા પ્રબોધકમાં 9મા અધ્યાયની બીજી કલમમાં લખવામાં આવ્યું છે. એ પ્રમાણે એમણે વર્ષો પહેલાં એ ભવિષ્યવાણી ઉચ્ચારેલી કે અંધકારમાં ચાલનારા લોકે મહાન પ્રકાશ જોયો છે ને મરણ છાયાના દેશમાં વસનારા પર અજવાળું પ્રકાશ્યું છે. કેટલું ગજબનું! મરણ છાયાના દેશમાં વસનારા પર અજવાળું પ્રકાશ્યું છે અને અંધકારમાં ચાલનારા લોકે મહાન પ્રકાશ જોયો છે. જેના પર આ દિવસોમાં મેં કહ્યું પ્રમાણે, એટલે કે નાતાલના દિવસોમાં તમને ઘણું સાંભળવા અને વાંચવા મળશે, ને જેનો ઉલ્લેખ સુવાર્તાઓમાં પણ ઘણી બધી જગ્યાએ કરવામાં આવેલ છે. જેમ કે જે લોક અંધારામાં બેઠેલા હતા તેઓએ મોટું અજવાળું દીઠું ને મરણ સ્થાનમાં તથા મરણ છાયામાં જેઓ બેઠેલા હતા તેમના પર અજવાળું પ્રકાશ્યું. માથ્થીની સુવાર્તા 3જો અધ્યાય ને 16મી કલમ.
જેથી અંધારામાં તથા મરણની છાયામાં, લૂક જે નોંધે છે એ પ્રમાણે પહેલો અધ્યાયને 79ની કલમ તમે જોશો તો ત્યાં લખ્યું છે, જેથી અંધારામાં તથા મરણની છાયામાં જેઓ બેઠેલા છે તેઓને તે પ્રકાશ પમાડે તથા આપણા પગને શાંતિના માર્ગમાં દોરી જાય. કદાચ માથ્થી લખેલી સુવાર્તામાં ચોથો અધ્યાય કે 16મી કલમ પણ હોઈ શકે છે, મારી ભૂલ હોઈ શકે છે, પણ માથ્થી 4 અને 16 કે જે લોકો અંધારામાં બેઠેલા હતા તેઓએ મોટું અજવાળું દીઠું. અને લુક પણ એ જ વાત નોંધતા થોડા જુદા શબ્દોમાં રજૂ કરે છે, જેથી અંધારામાં તથા મરણની છાયામાં જેઓ બેઠેલા છે તેઓને તે પ્રકાશ પમાડે તથા આપણા પગને શાંતિના માર્ગમાં દોરી જાય. જુઓ, આશય ઈશ્વરનો સ્પષ્ટ છે, કારણ કે પ્રકાશ છે, અંધકાર નથી. અને એ નથી ચાહતો કે આપણે અંધકારમાં ચાલીએ, એ પ્રકાશ છે ને આપણે પ્રકાશમાં ચાલીએ. અને તેથી યોહાન તો હજી વધુ આગળ વધતા બહુ સરસ વાતો લખે છે અને એના વિશે, એ પ્રકાશ વિશે અને એ અજર અમર અજવાળા વિશે વધારે પ્રકાશ પાડતા કહે છે. યોહાન પહેલો અધ્યાયને ચોથી કલમથી નવમી કલમ તમે જોશો તો એ મુજબ તેનામાં જીવન હતું, તે જીવન માણસોનું અજવાળું હતું, તે અજવાળું અંધારામાં પ્રકાશે છે. હાલેલુયા. પણ અંધારાએ તેણે સ્વીકાર્યું નહીં. દેવે મોકલેલો એક માણસ આવ્યો, તેનું નામ યોહાન હતું. તે સાહેદીને સારું આવ્યો કે અજવાળા વિશે તે સાહેદી આપે, એ માટે કે સર્વ તેનાથી વિશ્વાસ કરે. તે તો તે અજવાળું ન હતો, પણ તે અજવાળા વિશે સાહેદી આપવાને તે આવ્યો હતો. ખરું અજવાળું તે હતું કે જે જગતમાં આવીને હરેક માણસને પ્રકાશ આપે છે. પણ યોહાન જેમ જણાવે છે ને આપણે જેવો વર્ષોથી આ બધું વાંચતા, સાંભળતા, સમજતા અને સમજાવતા આવ્યા છે, તેવા આપણે આપણા જ પોતાના વ્યવહાર, વલણ, વર્તન અને વહીવટ દ્વારા છડે ચોક, બીજું નહીં, આપણે પોતે જ આપણા વાણી, વિચાર, વર્તન, વ્યવહાર, વલણ અને વહીવટ દ્વારા છડે ચોક જાહેર કરીએ છીએ અથવા તો ઢંઢેરો પીટીએ છીએ, જે યોહાન કહે છે કે તે જગતમાં હતો. કોણ?
પ્રકાશ, પ્રભુ પરમેશ્વર. તે જગતમાં હતો અને જગત તેનાથી ઉત્પન્ન થયું હતું, તો પણ જગતે તેને ઓળખ્યો નહીં. ખરું અજવાળું જે હતું અને જે છે, જેણે આ જગતમાં આવીને હરેક માણસને પ્રકાશ આપ્યો, હરેક માણસને પ્રકાશ આપ્યો છે ને આજે પણ આપી જ રહ્યા છે, જો માણસ સ્વીકારે તો. What about me and you? Think about it. વધુ આવતીકાલે જોઈશું. પ્રભુ સમજવા આપણ સર્વની સહાયતા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, તમારા અદ્ભુત અને પરાક્રમી સામર્થ્યવાન વચનોના માટે અમે આભાર માનીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. કૃપા કરી અંધકારની સત્તાના નશામાં લીન એવા અમને સર્વને આપના પ્રકાશમાં કૃપા કરીને અમને દોરી જાઓ. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.